છોટાઉદેપુર કામનાથ મહાદેવમંદિરખાતે બળેવપર્વના દિવસે ભૂદેવોએ યજ્ઞોપવિત સંસ્કાર વિધિ કરી નવી જનોઈ ધારણ કરી. છોટાઉદેપુર ઓરસંગ નદીના કિનારે આવેલ અતિ પૌરાણિક કામનાથ મહાદેવ મંદિર ખાતે બળેવ પર્વ નિમિત્તે છોટાઉદેપુર નગરના 50 ઉપરાંત જે ભૂદેવોએ જનોઈ બદલી હતી. આ દિવસ સનાતન ધર્મમાં રક્ષાબંધનના દિવસ તરીકે મનાવાય છે, એટલે આ દિવસે જ બ્રહ્મ સમાજ 16 સંસ્કારમાંના એક એવા યજ્ઞોપવિત સંસ્કાર વિધિ કરે છે. રક્ષાબંધનના પર્વને બળેવ તરીકે તેમજ નારિયેલી પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભૂદેવો જનોઈ બદલે છે, સાથે જ આખા વર્ષમાં જાણતા અજાણતા થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરે છે. જેને અનુલક્ષીને છોટાઉદેપુર ઓરસંગ નદીના કિનારે આવેલ અતિ પૌરાણિક કામનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી સમસ્ત છોટાઉદેપુર બ્રહ્મ સમાજ દ્વારા યજ્ઞ પવિત સંસ્કાર વિધિ કાર્યક્રમનું પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ યજ્ઞ પવિત્ર સંસ્કાર વિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર નગરના 50થી વધુ ભૂદેવોએ જનોઈ બદલી હતી. આવો સાંભળીએ આ અંગે આજના પ્રસંગે જીતેશભાઈ પંડ્યા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
રોજ શ્રાવણી પૂનમ, શ્રાવણ મહિનાની પૂનમ જે રક્ષાબંધન નિમિત્તે એ દિવસે અમારે બ્રાહ્મણ મિત્ર બધા, બ્રાહ્મણ ભાઈઓ બધા જનોઈ બદલીએ છીએ. એ જ સ્વરૂપે, એ જ પ્રસંગે આજે અમે બધા બ્રાહ્મણો ભેગા થઈ જનોઈ બદલી અને મા ગાયત્રીનું ઉપાસના કરી અને દરેક સંસારની અંદર સુખ શાંતિ રહે એ માટે જે આજે કાર્યક્રમ કર્યો, એ શ્રવણ નક્ષત્રની સાથે શ્રાવણી પૂનમ જે આપણે રક્ષાબંધન કહીએ છીએ, એ દિવસે બધા બ્રાહ્મણ મિત્ર, બ્રાહ્મણ ભાઈઓ, બ્રાહ્મણ બંધુઓ ભેગા થઈ જે આજે યજ્ઞોપવિત ધારણ કરી, એ સર્વ પ્રસંગ આજે પૂર્ણ થયેલ છે અને સબ સુખ શાંતિથી અને સર્વ ગામના બ્રાહ્મણો ભેગા થઈ આ યજ્ઞોપવિત કર્મ અમે ઉજવ્યું છે. અને એ અમારો ઉત્સવ અમારા બ્રાહ્મણો માટે સૌથી મોટો ઉત્સવ કહેવાય, એ આજે યજ્ઞોપવિત ધારણ કરી છે.
શું નામ છે આપણું?
હું જીતેશ પંડ્યા, ગામમાં મોન્ટુ મહારાજથી ઓળખે છે લોકો.